રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તાને લઈને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા ઉબડખાબડ રસ્તાને લઈ અને તંત્રને જગાડવા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો ઉબડખાબડ રસ્તા પર વૃક્ષ વાવી વિરોધ નોંધાવ્યો હતો ધોરાજીના જેતપુર રોડ જુનાગઢ રોડ અને જમનાબડ રોડ તેમજ પોસ્ટ ઓફિસ ચોકમાં રસ્તા પર મસ મોટા ગાબડા પડ્યા છે વરસાદને કારણે આ તમામ રસ્તાઓનું ધોવાણ થયું છે ત્યારે તંત્ર દ્વારા રસ્તા રિપેર કામગીરી ન કરવામાં આવતા તંત્રને જગાડવા માટે આ રીતે અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી આજરોજ અમુએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ફરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરે છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાનું છે એના માટે કાર્યક્રમ કરેલો છે ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ રસ્તાની હાલત એટલી ખરાબ છે અને મોટા મોટા અકસ્માત પણ થયા ગયા છે આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા ફટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કર્યો નથી આવતી માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં માં સંડોવાયેલા છે અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે